આજથી ચૈત્ર નવરાત્રિની શુભ શરૂઆત થઈ રહી છે. આ નવરાત્રિમાં માઈ ભક્તો માતાજીની ભક્તિ કરે છે તેમજ માતાજીની આરાધના કરે છે. આ નવરાત્રિમાં ઉપવાસ, એકટાણા કે નકોરડા ઉપવાસ કરીને પણ લોકો આ નવરાત્રિનો પર્વ ઉજવે છે. ત્યારે માઈ ભક્તો ચાલીને મંદિરે પણ આવે છે. સાથે જ ઘણા સંઘ પણ આ દિવસોમાં મંદિરે આવતા હોય છે. ચૈત્ર નવરાત્રિ અને આસો નવરાત્રિનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર એટલે કે ચોટીલા, જ્યાં ચામુંડા મંદિર આવેલું છે, જ્યાં માતાજીના મંદિરે હજારોની સંખ્યામાં ભક્તો અહીં આવે છે. GUJARAT તથા GUJARAT બહારના લોકો પણ મોટી સંખ્યામાં અહીં આવે છે અને માની ભક્તિ કરે છે, સાથે જ દર્શન કરે છે. ભક્તો દ્વારા ચુંદડી, શ્રીફળ, સાકર પ્રસાદ પણ ધરાવવામાં આવે છે અને આરતીનો લહાવો લે છે. આ નવરાત્રી દરમિયાન વહેલી સવારે તેમજ સાંજે સૂર્યાસ્ત સમયે આરતી થાય છે. મંદિર તરફથી લોકો માટે જમવાની અને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. આ નવરાત્રીમાં આઠમના દિવસે હવન પણ કરવામાં આવે છે.
ચોટીલા મંદિર માં ભગવતીના સાનિધ્યની અંદર આજે દેશ વિદેશ તો ખરા જ, પણ અમારા ભારત દેશ, ભારતની અંદરથી અલગ અલગ રાજ્યોમાંથી આ ચૈત્રી નોરતા નિમિત્તે માણસો ઉમટી પડતા હોય છે. માં ભગવતી આજે બધાને સરસ મજાના આશીર્વાદ આપતી હોય એવું મનોમન અમને કૃતાર્થ થાય છે. માં ભગવતી દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ કરે છે અને યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ ભક્તિભાવથી માં ભક્ત ભગવતીને દર્શન માટે અહીંયા ચોટીલા ધામ પધારે છે અને બધાની માતાજી મનોકામના પૂર્ણ કરે છે. જય મા ભગવતી. હું છેલ્લા વીસ વર્ષથી અહીંયા છું.
GDC NEWS સાથે જયેશ મોરી, ચોટીલા.